માળિયાહાટીના તાલુકા પંચાયતનો વકરેલો વિવાદ સમેટાયો છે તાજેતરમાં માળિયાહાટીના તાલુકાના પંચાયતના પ્રમુખ નૈનાબેન આશિષભાઈ લાડાણી સામે અવિશ્વાસની દરખાસ્ત મંજૂર થતાં નયનાબેન આશિષભાઈ લાડાણીને પ્રમુખના પદ પરથી દૂર કરવામાં આવ્યા હતા ત્યારે આજે માળીયાટીના તાલુકા પંચાયતના ઉપપ્રમુખ રણજીતસિંહ યાદવને પ્રમુખ તરીકે ચાર્જ સોંપવામાં આવ્યો છે પ્રમુખ ચાર્જ રણજીતસિંહ યાદવને ભાજપના કાર્યકર્તાઓએ મીઠું કરાવી અને શુભેચ્છાઓ પાઠવી કાર્યકર્તાઓ મોળિયામાં જે વિવાદ થયો હતો તે હવે સમેટાયો છે જેના કારણે ભાજપના કાર્યકર્તાઓએ મોં મીઠું કર્યું હતું બે દિવસ પહેલા મિનાબેન આશિષભાઈ લાડાણી જે તાલુકા પંચાયતના પ્રમુખ હતા તેમને ઉદાપરથી અવિશ્વાસની દરખાસ્ત લઈને દૂર કરેલા જે પ્રમુખ તરીકેની જગ્યા ખાલી હતી તેને સત્તાવાર રીતે તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શ્રી રણજીતભાઈ યાદવ ને આજે સત્તાવાર રીતે તાલુકા પંચાયત પ્રમુખ તરીકેનો ચાર્જ આપેલ હતો જે સંદર્ભે માળીયાટીના તાલુકા ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો કાર્યકરો સરપંચશ્રીઓ આજે થોડી સંખ્યામાં તાલુકા પંચાયત ખાતે ઉપસ્થિત રહી અને તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી રણજીતભાઈ યાદવને મૂઠું મોઢું બનાવી અને શુભેચ્છા પાઠવી અને તાલુકા પંચાયત પ્રમુખ તરીકેનું સ્થાન સોંપેલું છે જેથી આ માળિયા તાલુકાના કાર્યકર્તાઓમાં ભારે ઉત્સાહ હતો અને તમામ કાર્યકર્તાઓ કાયમી રીતે